જૂનાગઢ રોડથી ધોરાજી તરફ જવા માટે બનાવેલ રોડની હાલત ખરાબ હોવાના આક્ષેપ સાથે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ધોરાજીના જૂનાગઢ રોડ પર આવેલ રેલવે ફાટક મુક્ત કરવા માટે સરકાર દ્વારા ઓવરબ્રિજનું કામ કરવામાં આવે છે, તેમજ રેલવે ફાટક ઉપર ઓવરબ્રિજની કામગીરીને લઈને અલગ અલગ વિસ્તારોમાં ડાયવર્ઝન કરવામાં આવ્યું છે, પરંતુ ખરાબ રોડના કારણે લોકોને મુશ્કેલીઓ ઊભી પડતી હોવાના આક્ષેપ સાથે હિત સમિતિ દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું, જેમાં બોર્ડ બેનરો સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર આપ્યું હતું.
મારું નામ દિનેશભાઈ કુવાડ, જમનાવડ ખેડૂત. આજે આ અમે જે રસ્તા રોકો ચક્કાજામ કરવાનું આયોજન કરેલું છે તેમાં જૂનાગઢ રોડ ઉપર રેલવે ઓવરબ્રિજનું કામ ચાલુ હોવાથી લોકોને અને ખેડૂતોને, જે કારખાનાવાળા છે એને પારાવાર બહુ જ મુશ્કેલી થાય છે. ખેડૂતોનો આજે લગભગ 50એક ખેડૂતો કે જે આ કેનાલ રસ્તે આવેલા છે તેને જે ડાયવર્ઝન આપેલું છે તેના 400 વીઘાનો પાક લગભગ બધો નાશ થઈ ગયો છે. એટલે બધા ખેડૂતોને અને આ જે કારખાનાવાળા છે એને ડાયવર્ઝન માટે બહુ જ મુશ્કેલી પડે છે. કારખાને જવામાં, લોડિંગ વાહનો માટે, માલ લોડિંગ અનલોડિંગ માટે બહુ જ મુશ્કેલી પડે છે. એટલા માટે જે કેનાલવાળો રસ્તો ડાયવર્ઝન તરીકે આપેલો તેને વહેલામાં વહેલી તકે પાકો રસ્તો બનાવી આપે એવી અમારી માગણી છે. મુશ્કેલીમાં અવારનવાર વાહનોનો ટ્રાફિક જામ થાય છે. સિંગલ પટ્ટી રોડ છે તો તેના માટે સામે સામે વાહનો થઈ જાય તો પારાવાર બધા વાહનો 2-2 કલાકે પણ એ 10 મિનિટનો રસ્તો 2 કલાકે પણ પાર નથી કરી શકતા. આજે અમે આ લોકો બધા કારખાનાવાળા ખેડૂતો બધાએ થઈને ચક્કાજામ કરેલું છે રસ્તા રોકોનું, કે વહેલામાં વહેલી તકે સરકારશ્રીને એટલી અમારી વિનંતી છે કે પાકો રસ્તો કરી આપે.
વિલાસબેન કાંતિભાઈ વઘાસિયા. બહુ જ તકલીફ પડે છે. બ્રિજ બન્યો પણ સારું છે, પણ અમને શ્વાસ માટે બહુ હાનિકારક છે. બધા બીમાર પડી છે અને દરવાજા કે બારી બારણા આમ ખોલી શકતા નથી. બાળકોને બહુ જ હેરાન થાય છે. દરવાજા કે ખોલી શકતા નથી ધૂળને હિસાબે. ધૂળ એટલી ઉડે છે.
કાચા રસ્તા છે.
કાચા રસ્તા છે. ઓવરબ્રિજ બન્યો પણ સારું છે, પણ પાકા રસ્તાની જરૂર છે.
આ કેદી પૂરું થાય ત્યાં
આ કે દિવસ પૂરું થાય? ચોમાસામાં શું હાલત થાય અમારી?
કે અમારે આમ જ કેમ ટાઈમ.
હા.
આજ રોજ હિત સમિતિ દ્વારા ધોરાજીમાં રસ્તા રોકોનું આંદોલન કરેલું છે. આ આંદોલનમાં કેનાલ ખાતા રોડને ખાતે રહેતા ખેડૂતો, પીપરવાડી અને આનંદનગરના રહેતા રહેવાસીઓ તથા અમારા પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝના લોકોને જે મુશ્કેલી પડે છે તેના નિવારણ માટે અમે આ રસ્તા રોકોનું આંદોલન કરેલું છે. અને મુખ્ય માગણી એ છે કે જે કેનાલવાળો રોડ છે તે સર્વિસ રોડ પાકો રોડ બનાવે અને કેનાલવાળો રોડ પાકો બનાવી અને જે બ્રિજવાળો છે એમાં પાકો સર્વિસ રોડ બનાવે અને વિકલ્પ એક ફાટકની વ્યવસ્થા કરે. આવી નાની અમારી સરકારશ્રી પાસે માગણી છે, જેનો યોગ્ય નિકાલ કરવા વિનંતી. જો આ આંદોલનથી અમે સરકારશ્રીને, તંત્રશ્રીને જગાડવા માગીએ છીએ, છતાં પણ જો તંત્ર જાગીને અમારી માગણી, હિત સમિતિની માગણી સ્વીકારવામાં નહીં આવે તો નેક્સ્ટ કાર્યક્રમ હિત સમિતિનો આનાથી પણ જલદ ગાંધી ચિંધ્યા માર્ગે આનાથી પણ જલદ કાર્યક્રમ આપવામાં આવશે.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરમાં આજ રોજ લોક હિતરક્ષક સમિતિ દ્વારા રોડ રસ્તા બંધનું આંદોલન કરવામાં આવ્યું છે અને રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. નું મુખ્ય કારણ જૂનાગઢ રોડ ઉપર બનતો ઓવરબ્રિજ છે. આ ઓવરબ્રિજ બનાવવાની કામગીરી શરૂ થઈ ગઈ છે, ત્યારે બાજુમાં જે સર્વિસ રોડ આપવો જોઈએ સર્વિસ રોડ આપવામાં આવ્યો નથી, જેને કારણે હજારો લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ આંદોલનને ધોરાજી શહેર કોંગ્રેસ વતી હું સમર્થન આપું છું અને આગામી 2 કે 3 દિવસની અંદર આ પ્રશ્નનો નિકાલ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનો કરી ધોરાજી બંધ સહિતના આંદોલનાત્મક કાર્યક્રમો આપવામાં આવશે.